ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું ધોરણ બાર સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું. છોટાઉદેપુર જિલ્લાના ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામમાં સુધારો નોંધાયો છે. છોટાઉદેપુર જિલ્લાનું ગત વર્ષ કરતાં સામાન્ય પ્રવાહનું પરિણામ ત્રેવીસ ટકા વધ્યું છે. છોટાઉદેપુર જિલ્લાનું ગત વર્ષ કરતાં વિજ્ઞાન પ્રવાહનું પરિણામ પંદર ટકા વધ્યું છે. પરિણામ વધતા વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. છોટાઉદેપુર જિલ્લાના વિજ્ઞાન પ્રવાહમાં કેન્દ્રમાં સૌથી ઓછું પરિણામ બોડેલી કેન્દ્રનું રહ્યું છે. સામાન્ય પ્રવાહમાં કેન્દ્ર પૈકી સૌથી ઓછું છોટાઉદેપુર કેન્દ્ર રહ્યું છે. એકંદરે જિલ્લાનું પરિણામ સુધરતા આવનારા વર્ષમાં વધુ પરિણામ સુધારાની વાલીઓમાં આશા સેવાઈ છે. જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમારે ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા. સામાન્ય પ્રવાહમાં બોર્ડનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ એકાણું પોઈન્ટ ચોરાસી ટકા છે. છોટાઉદેપુર જિલ્લામાં પાંચ હજાર ત્રણસો સિત્યાસી વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી પાંચ હજાર ત્રણસો સિત્તેર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. સામાન્ય પ્રવાહમાં જિલ્લાના પાંચ પરીક્ષાર્થીઓએ એ વન અને એકસો એકાણું પરીક્ષાર્થીઓ એ ટુ ગ્રેડ મેળવ્યું છે. તે જ રીતે વિજ્ઞાન પ્રવાહમાં બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ એકાવન પોઈન્ટ છત્રીસ ટકા છે. છોટાઉદેપુર જિલ્લામાં એક હજાર અડસઠ વિદ્યાર્થીઓ નોંધાયા હતા, જે પૈકી એક હજાર સડસઠ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી હતી. વિજ્ઞાન પ્રવાહમાં જિલ્લાના નવ પરીક્ષાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવ્યા છે. આવો સાંભળીએ આ અંગે છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ અધિકારી આનંદકુમાર પરમાર શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
નમસ્કાર, હું જિલ્લા શિક્ષણાધિકારી છોટાઉદેપુર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા માર્ચ બે હજાર ચોવીસની અંદર ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની પરીક્ષાઓ જે યોજવામાં આવેલ હતી તેના પરિણામો આજ રોજ જાહેર કરવામાં આવેલા છે. એ પરિણામોની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાની અંદર વિજ્ઞાન પ્રવાહની અંદર કુલ એક હજાર ને સડસઠ વિદ્યાર્થીઓ નોંધાયેલ હતા. તે પૈકીના પાંચસો ને અડતાલીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલ છે. ટકાવારીની વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાનું વિજ્ઞાન પ્રવાહનું પરિણામ એકાવન પોઈન્ટ છત્રીસ ટકા નોંધાયેલ છે. બોડેલી કેન્દ્ર છે તો બોડેલી કેન્દ્રમાં સુડતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું ટકા નીચું પરિણામ છે, જ્યારે છોટાઉદેપુર જિલ્લાનું ચોપન પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પરિણામ આવેલું છે. વિજ્ઞાન પ્રવાહની શાળાઓના પરિણામોની ગત વર્ષે ની સરખામણી કરીને વાત કરવામાં આવે તો ગત વર્ષનું છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ છત્રીસ પોઈન્ટ સત્તર નોંધાયેલું હતું, જ્યારે આ વખતે એકાવન પોઈન્ટ છત્રીસ ટકા નોંધાઈ અને એમાં વધારો જોવા મળેલ છે. છોટાઉદેપુર જિલ્લામાં સામાન્ય પ્રવાહના પરિણામોની જો વાત કરવામાં આવે તો સામાન્ય પ્રવાહની અંદર કુલ પાંચ હજાર ત્રણસો ને સિત્તેર વિદ્યાર્થીઓ નોંધાયેલ છે. તે પૈકીના ચાર હજાર નવસો ને પાંત્રીસ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયેલા છે.
ટકાવારીની વાત કરીએ તો સામાન્ય પ્રવાહનું છોટાઉદેપુર જિલ્લાનું પરિણામ એકાણું પોઈન્ટ ત્રાણું ટકા નોંધાયેલ છે. સૌથી વધારે ભેંસાવાહી કેન્દ્રનું અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી ટકા સામાન્ય પ્રવાહનું પરિણામ છે, જ્યારે છોટાઉદેપુર કેન્દ્રનું બ્યાસી પોઈન્ટ ત્યાસી ટકા ઓછું પરિણામ છે. ગત વર્ષની સરખામણીમાં સામાન્ય પ્રવાહના પરિણામોની વાત કરવામાં આવે તો ગત વર્ષે છોટાઉદેપુર જિલ્લાની અંદર સામાન્ય પ્રવાહનું પરિણામ ઓગણસિત્તેર પોઈન્ટ અઢાર ટકા નોંધાયેલ છે, જ્યારે આ વખતે એકાણું પોઈન્ટ ત્રાણું ટકા સાથે વધારો જોવા મળેલ છે.